કતાર સરકારે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને 3400 કરોડ રૂપિયાની કિંમતનું લક્ઝરી જમ્બો જેટ ગિફ્ટમાં આપ્યું છે. આ જેટને ફ્લાઇંગ પેલેસ કે ઉડતો મહેલ પણ કહેવામાં આવે છે. તમે ફોટોઝમાં જોઈ શકો છો કેવી વિશાળ અને અદ્યતન ટેકનોલોજી ધરાવતું આ જેટ છે. આ અમેરિકન રાષ્ટ્રપતિને મળેલી સૌથી મોંઘી ભેટ છે. આ જેટનો ઉપયોગ કરતા પહેલા ડોનાલ્ડ ટ્રમ્પે સુરક્ષાની મંજૂરીની રાહ જોવી પડશે, જેમાં વધારે સમય લાગી શકે છે. ડોનાલ્ડ ટ્રમ્પ હાલમાં જ કતાર પ્રવાસે પહોંચ્યા હતા. ત્યાં તેમણે કતાર સરકાર સાથે લગભગ 100 લાખ કરોડ રૂપિયાની ડીલ કરી હતી. ત્યારે કતાર સરકારે ડોનાલ્ડ ટ્રમ્પને જેટ ગિફ્ટ કર્યું છે, તેને લાંચ તરીકે પણ જોવામાં આવી રહ્યું છે, કારણ કે થોડા સમય પહેલા જ ટ્રમ્પે વ્હાઇટ હાઉસ ખાતે મીડિયાને જણાવ્યું હતું કે કતાર જે આપણને ગિફ્ટ આપી રહ્યું છે, જો તેને આપણે નહીં સ્વીકારીએ તો આપણે મૂર્ખ માણસ બનીશું. કરોડોની ગિફ્ટ અને ડીલ પહેલા ડોનાલ્ડ ટ્રમ્પનું આ નિવેદન ઘણા પ્રશ્નો ઊભા કરી જાય છે. તમારું શું કહેવું છે આ મુદ્દે, અમને કમેન્ટ કરીને જણાવજો.